તાજેતરમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા નવા ફાગવેલ તાલુકાની જાહેરાત કરવામાં આવી છે, જે કઠલાલ અને કપડવંજ તાલુકાઓમાંથી અલગ કરીને બનાવવામાં આવ્યો છે. પરંતુ ફાગવેલ તાલુકાનું મુખ્ય મથક કાપડીની વાવ ખાતે રાખવામાં આવતા ભારે વિવાદ સર્જાયો છે. ફાગવેલ અને આજુબાજુના ગામોના લોકોએ આ નિર્ણયનો વિરોધ કર્યો છે અને તેઓ મુખ્ય મથક ફાગવેલ ગામે જ હોવી જોઈએ તેવી માંગ સાથે રોષ ભરાયા છે. આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે કે જેને કારણે લોકહિતને નુકસાન થઈ રહ્યું છે. આંદોલનકારીઓએ વિરોધ સ્વરૂપે અમદાવાદ ઇન્દોર હાઈવે પર ChakkaJam કર્યો હતો, જેના પગલે કઠલાલ પોલીસે તેમજ વહીવટી તંત્રએ સ્થળ પર પહોંચી અને આંદોલનકારીઓને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ મુદ્દે ફાગવેલ ગામના સ્થાનિક રહેવાસી અરવિંદસિંહ રાઠોડ અને હિતેશસિંહ રાઠોડે પોતાનું દુઃખ અને વિરોધ વ્યક્ત કર્યો.
મારું નામ અજીતસિંહ પ્રવીણસિંહ રાઠોડ છે. હું ફાગવેલ ગામનો વતની છું અને મારી ઉંમર ચોત્રીસ વર્ષ થઈ છે.
આજ જે ફાગવેલ હાઈવે પર જે ChakkaJam કર્યો, શું ઉદ્દેશ્યથી ChakkaJam કર્યું છે?
બસ, અમારું મુખ્ય આંદોલન એ માટે થયું છે કે ફાગવેલ તાલુકો તો જાહેર કર્યો, પણ વડો મથક છે કાપડીન વાવ ચીખલોડ આપ્યું છે, જે અમને મંજૂર નથી. અને ફાગવેલ વડું મથક બને અને તમામ કચેરીઓ અહીંયા ફાગવેલમાં બને એ અમારી ઉગ્ર માંગ છે.
મારું નામ રાઠોડ હિતેશસિંહ અર્જુનસિંહ છે, ગામ ફાગવેલ, તાબે રણછોડપુરા લાટ.
આજ રોજ જે હાઈવે પર જે ChakkaJam કરવામાં આવ્યું છે એનો મુખ્ય હેતુ શું છે?
આજ રોજ જે આ હાઈવે જામ કરવાનો આવ્યો એનું મુખ્ય કારણ તો ત્રણ દિવસ પહેલાં અમે સાહેબ જણાવી દીધું, જે અમને ન્યાય મળ્યો નહીં એના માટે અમે આ આંદોલન કર્યું. કે સાહેબ, કરોડો ક્ષત્રિયના આસ્થાનું કેન્દ્ર કહેવાતું હોય એટલે ફાગવેલ ધામ ભાથીજી મંદિર, જેની કોઈ પણ પાર્ટીની શરૂઆત રાજકીય હોય કે સામાજિક હોય, જેના શુભારંભ ફાગવેલ ધામથી થાય છે. તો જ્યારે ફાગવેલના તાલુકો જાહેર કર્યો, પણ એનું જે વડું મથક કાપડી વાવ ચીખલોડ જાહેર કરવામાં આવ્યું, જે અમને બિલકુલ પસંદ નથી અને ફાગવેલનું અપમાન થયું છે. જો અમારી એક જ માંગ છે કે ફાગવેલમાં પૂરતી જમીન છે, કચેરીઓ બની શકે, પોલીસ પોલીસ સ્ટેશન બધું બની શકે એવું છે, તો અમારી એક જ માંગ છે સરકારને કે સાહેબ યોગ્ય નિરીક્ષણ કરો અને પછી નિર્ણય લો કે ફાગવેલનો વડું તાલુકો જાહેર કર્યો છે તો વડું મથક જ ફાગવેલને જાહેર કરો. સાહેબ, બસ અમારી એક જ માંગ છે.
બે હજાર તેરમાં મુખ્ય.